પ્રશ્ન 1. ભારતનો રાષ્ટ્રીય ખોરાક કયો છે? એ રોટલો, બી ખમણ, સી ખીચડી, ડી સમોસા. સાચો જવાબ છે ઓપ્શન સી ખીચડી. પ્રશ્ન 2. ઇન્સ્ટાગ્રામ કયા દેશની કંપની છે? એ ચીન, બી ભારત, સી જાપાન, ડી અમેરિકા. સાચો જવાબ છે ઓપ્શન ડી અમેરિકા. પ્રશ્ન 3. કયું પ્રાણી દૂધ અને ઈંડા બંને આપે છે? એ સાપ, બી કાગડો, સી પ્લેટિપસ, ડી ઉંદર. સાચો જવાબ છે ઓપ્શન સી પ્લેટિપસ. પ્રશ્ન 4. સમોસા ખાવાથી કયો રોગ થાય છે? એ કબજિયાત, બી સ્ટોન, સી પેટમાં દુખાવો, ડી મેલેરિયા. સાચો જવાબ છે ઓપ્શન એ કબજિયાત. પ્રશ્ન 5. આપણે વિમાનમાં કયું ફળ નથી લઈ શકતા? એ કેળું, બી પપૈયા, સી નાળિયેર, ડી જામફળ. સાચો જવાબ છે ઓપ્શન સી નાળિયેર. દોસ્તો, વિડિયો પસંદ આવી રહ્યો હોય તો like, subscribe કરો અને તમને પહેલેથી કોઈ પણ પ્રશ્ન આવડતો હોય તો કોમેન્ટમાં અવશ્ય બતા. પ્રશ્ન 6. સોના અને હીરાનો દેશ કયો કહેવાય છે? A Colombia, B Saudi Arabia, C Afghanistan, D Bharat. સાચો જવાબ છે ઓપ્શન બી સાઉદી અરેબિયા. પ્રશ્ન 7. ભારતમાં સૌથી ઝડપી ચાલતી ટ્રેન કઈ છે? અ Rajdhani express, B Vande Bharat, C Vivek express, D Shatabdi express. સાચો જવાબ છે ઓપ્શન બી વંદે ભારત. પ્રશ્ન 8. વિમાનની કિંમત કેટલી હોય છે? એ 408 કરોડ, બી 105 કરોડ, બી 790 કરોડ, ડી 503 કરોડ.
સાચો જવાબ છે ઓપ્શન એ 408 કરોડ. પ્રશ્ન 9. કયું પક્ષી ઝાડ પર બેસતું નથી? એ મોર, બી ટીટોની, સી પોપટ, ડી કોયલ. સાચો જવાબ છે બી ટીટોની. પ્રશ્ન 10. વિશ્વમાં કયો દેશ સૌથી વધુ કેરીનું ઉત્પાદન કરે છે? A Bharat, B Canada, C Germany, D France. સાચો જવાબ છે ઓપ્શન એ ભારત. પ્રશ્ન 11. ભારતમાં રેલવેની શરૂઆત કયા વર્ષમાં થઈ હતી? એ વર્ષ 1852માં, બી વર્ષ 1853માં, સી વર્ષ 1952માં, ડી વર્ષ 1953માં. સાચો જવાબ છે ઓપ્શન બી વર્ષ 1853માં. પ્રશ્ન 12. ભારતીય જીવન વીમા નિગમની સ્થાપના ક્યારે થઈ હતી? એ 1988માં, બી 1956માં, સી 1964માં, ડી 1952માં. સાચો જવાબ છે ઓપ્શન બી 1956માં. પ્રશ્ન 13. ભારતમાં સૌથી મોટો ઉદ્યોગ કયો છે? એ ખાંડ ઉદ્યોગ, બી કપડા ઉદ્યોગ, સી મશીન ઉદ્યોગ, ડી વિદ્યુત ઉદ્યોગ. સાચો જવાબ છે ઓપ્શન બી કપડા ઉદ્યોગ. પ્રશ્ન 14. ભારતમાં સૌપ્રથમ તેલનો કૂવો ક્યાં ખોદવામાં આવ્યો હતો? A Mumbai, B Digboi, C Makum, D Surat. સાચો જવાબ છે ઓપ્શન બી દિગ્બોઈમાં. પ્રશ્ન 15. વિશ્વમાં કયા રોગથી સૌથી વધુ મૃત્યુ થાય છે? એ ખાંડ, B cancer, C heart attack, D blood pressure.
સાચો જવાબ છે ઓપ્શન સી, હાર્ટ એટેક. દોસ્તો, આપણે 15 પ્રશ્નો પૂરા કર્યા છે, તો વિડીયોને લાઇક, સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન 16. ચીનમાં પ્રથમ ભારતીય બેંકની શાખા કઈ છે? A Punjab Bank, B Maharashtra Bank, C State Bank of India, D Union Bank. સાચો જવાબ છે option C, State Bank of India. પ્રશ્ન 17. ભારત અને પાકિસ્તાન વચ્ચે કઈ નદી વહે છે? એ ગંગા નદી, બી યમુના નદી, સી કાવેરી નદી, ડી સિંધુ નદી. સાચો જવાબ છે ઓપ્શન ડી, સિંધુ નદી. પ્રશ્ન 18. કયા દેશમાં સૌથી વધુ હોસ્પિટલો છે? એ ભારત, બી ચીન, સી જાપાન, ડી અમેરિકા. સાચો જવાબ છે ઓપ્શન એ, ભારત. પ્રશ્ન 19. પેપ્સી કયા દેશની કંપની છે? એ ભારત, બી અમેરિકા, સી સિંગાપોર, ડી પાકિસ્તાન. સાચો જવાબ છે ઓપ્શન બી, અમેરિકા. પ્રશ્ન 20. વરસાદના પાણીમાં કયું વિટામિન જોવા મળે છે? A vitamin K, B vitamin C, C vitamin B12, D vitamin E. સાચો જવાબ છે ઓપ્શન સી, વિટામિન B12. પ્રશ્ન 21. નારંગીમાં કેટલા ટકા પાણી છે? એ 87%, બી 50%, સી 80%, ડી 90%. સાચો જવાબ છે ઓપ્શન એ, 87%. પ્રશ્ન 22. માટલાનું પાણી પીવાથી કયો રોગ મટે છે? એ તાવ, બી સુગર, સી પેટમાં દુખાવો, ડી બ્લડ પ્રેશર. સાચો જવાબ છે ઓપ્શન ડી, બ્લડ પ્રેશર. દોસ્તો, વિડિયો પૂરો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. મળીએ છીએ એક નવા વિડીયોમાં.